અરે, એક ડોહી રાખડી લઈને જઈ છે અને અમે કે શાન આવે છે. આ કચરો મસરો બધું મારે વાળવો પડે, સોન ભરવાનું, કચરો વાળવાનું, બધું કામ મારે માથે આવ્યું
અને આ શું કરો છો એટલે પોપટલાલ?
છે. શાન એટલે આ ડોહી રહી બધા રાખડી બંધવા જશે કે એ બધું કામ મારે કરવું પડે છે.
કરવું પડે.
તાણ શું કરવાનું? આ જોજો, આમાં નહીં થતું તોય કરવું પડે, પાણી ભરવું પડે છે, કપડાં ધોવા પડે છે ને આ કચરો વાળવો પડે છે.
ના ના, કરવું પડે કોમ તો
બોલો.
કરવું પડે, બધું કોમ તો કરવું પડે. અમે કરીએ છીએ પણ કેમ કીએ કયો.
અને અર્જન્સી આમ તો ઘર કમ્પ્લીટ આવી જાય તો ખબર છે સર્વે વાળા આવું છે.
ઘર આવી જા.
ઓવર અમારે
કેનો આ ઘર નહીં લે આપણું,
આ સાપરું આવનાર થોડું રાખવા છે, બદલી જાય.
ઓનું મેણી ઉપર નાખવાનું છે.
ના ના, સર્વે વાળા આવશે કે તમે આવજો, મને થોડી ખબર ઓછી પડે.
એ સર્વે વાળા તો 10 વર્ષથી 10 વર્ષથી કેટલો વર્ષો મને આ 70 વાર પૂરો છો, પણ સર્વે વાળા આવું જ છે, ખાલે ઘર લાવતા નહીં.
અરે તમને શું ખબર, આ વખતે કમ્પ્લીટ ઘર આવી જા,
આ આપણા ઉંમર કેટલી થઈ, એક કોઈનું ઘર આવ્યું જોયું તમે? જોયું?
પણ આ વખતે નોંધાવે છે, ફોટા પાડવા આવવાના છે.
એ હોતા નોજી નોજી કેટલા જતા રહ્યા અને કોઈ ઘર આવ્યું એમ નહીં. હે તો તાર ઘર આવે ને શાંતિથી ઘર કરી નાખજો. હો
હું ફોન કરું તો આવજો પાછા.
હા, તો ફોન કરજો તો આવજો, આવશો અમે બરોબર.
હા
ઘર કરજો તો શાંતિથી સર્વે થઈ જાય તો. ઓકે હા.
હા હા, મૂર્ખો મન તો નહીં, પણ અમે ફોટા પાડવા વાળા ને તાણ તાણ ખબર પડે કે આ વાત હાચી કરે છે.
તલાટી સાહેબ, અડધો ઘર પેલા મેલામાં છે અને અડધો આ બાજુ છે, બરોબર?
બોલો સરપંચ. હા, બરોબર.
ત્યાં આપણે સર્વે કરવાનું છે.
પાકો જ નહીં કે?
પાકો નહીં, સાપડો નહીં, એવું જ છે. અને પેલા સતુરજી, અર્જનજી અને પોપટલાલ ના તો સાપ કોઈ નહીં.
ના ના, આપણે બધો ઘર આપી દેવાના.
અને સર્વે હરખું કરજો હો પાછા.
કમ્પ્લીટ કરી કરી કમ્પ્લીટ.
અને ફટાફટ જેમ બને ને એમ ઝડપી તમે ચેક ના ખાઓ એટલે કોમ ચાલુ કરી નાખાઈએ.
ના ના, મહિનામાં તો ચેક પાકી દો બધો ના.
એવું છે એમ કે?
હો હો.
હા, તો આપણે તને બતાવી દઉં તમને, બરાબર?
નળિયોનો ઠેકોણો નહીં ન શેમ કરીને રહેવું ગરમો. અત્યારે એવો ગીત આવી ગયો છે ખરેખર, બંગલા તારા પાકા પાયા. લ્યા, ખરેખર પાકા પાયા તો તમારા છે લ્યા, મારા તો નળિયો એટલે નળિયો. કેમ કે સરપંચ મળ્યા ને પોચ પોચ વર્ષે એવા ને એવા. તાણે હું આઈ ફોટો પાડ્યો અને વળી જતા રહ્યા કે અમે પછી વાત જઈ 5 વર્ષે એટલે વળી પાછો બીજો આવે. તાણે હું અમે તો પાછા આયા છે બીજા સરપંચ, કાળી ધરતીનો કાળો હાફ જેસલ જાડેજા. તાણે હું એક તો અમારા નળીઓ તો ઠેકોણો પડે નહીં, આ મારા જેસલે મજૂરી કરી કરીને જ કરવાનું છે લ્યા પૂરું. તાણે હું
અલ્યા સતુરજી,
ઓહો સરપંચ સાહેબ, રામ રામ.
રામ રામ હું તો બધું શાંતિ છે કે?
રામ રામ,
હો તલાટી સાહેબ, ગોમમાં ફરવા નીકળ્યા છો?
શાંતિ. ના ના, સર્વે કરવાનું છે, ઘર આવી તમારે.
ઘર?
ઓહો
આવું તો અમારે દર વર્ષે, દર વર્ષે નહીં, પોસ પોસ વર્ષે ઘર આવું છે અમારે તો. કેટલો ઘર ભેગો કર્યો.
સર, અલાખર તો સરપંચ કોણ છે તમારે યાર?
અલ્યા ચિંતા ના કરવાની, હું કાળી ધરતીનો કાળો નાગ અને મારું નામ જેસલ, એટલે તારું ઘર 100% ફાઇનલ ફટાફટ કરી નખાવશું.
આવા જાડેજા ખરેખર હાચું કહું, મને તો કહેતાય શરમ આવે છે લ્યા. તમારા જેવા તો સરપંચ પોચ પોચ વર્ષે આવું છે લ્યા. અને આવું જ કીધું તમે જેવું હાલ કીધું ને, ઘર કઈ નાખું, ઓમ કઈ નાખું, તેમ કઈ નાખું, હમણાં હાલ ફોટા પાડી જવાના છે. વાત જઈ પોચ વર્ષે.
અલ્યા ફોટા પાડી જવાનું તો ફટોફટ તમારો સેકન્ડ ખાઈ જશે. મારું નામ એટલે
તલાટી સાહેબ, શું નામ છે તમારું?
બોલો,
કાળી ધરતીનો કાળો નાગ છું હું, અને કોમ કરાવ્યા વગર નહીં મૂકું.
મારા કોમ નહીં કરાવ ભાઈ બંધ. તમારા ગોમમાં જો સર્વે કરાવો જ કરાવો લે છે, એમ કે મને કંટાળો આવે છે. અને મારા ફોટા છે ને વાયરલ કરવાના નહીં, જો પાડી પાડી.
અરે ખરેખર મને યાર જોયું નહીં જાતું.
ગોમમાં બીજો મારા જેવા ઘર ઘણો છે હો,
ખરેખર મહિનામાં ચેક પાકી દો તમારે.
કોઈ જરૂર નહીં. બીજો સર્વે કરો.
બીજા નહીં કરવું, મારે હોય ઘરે હલાવવું છે ને હલાવવું છે તમને.
હા, આવું કહેવા વાળા જતા રહ્યા લે, અને તમે જતા રહો અને બીજા સરપંચ આવશે, તમે નીકળવાનું કરો, મારા સર્વે નહીં કરાવું લ્યા.
મોકો મળે છે યાર, જતો નહીં કરો, ઘર લઈ લો, ઘર આવી છે તમારે. અને મહિનામાં તો ચેક પાકી દો.
આ તો તલાટી સાહેબ તો એ નવા છો લ્યા. આવા સરપંચ તો કેટલાય આયા, પોસ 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 વર્ષે નવા આવું છે લ્યા. આનું શું કરવાનું કે ખરેખર કોઈ કેવું નહીં. તમારે તો બીજો સર્વે કરો લ્યા. પેલા પોપટલાલ ઘર લઈ લખજો, આપણો સાપરામાં રહેશે યાર.
અરે પોપટલાલ ને લઈ આવજો. અને સરપંચ તો એકલા આવતા, હું તો પ્રૂફ હાથી લઈને આવ્યો છું તલાટી સાહેબ નું.
હે, જો ઈ પોપટલાલ લઈ જો,
હારું હારું, તમારે ના લેવું હોય તો વાંધો નહીં.
નહીં લેવું
અને પછી કહેતા ના લ્યા કે કાળી ધરતીનો કાળો નાગ નતો આવ્યો.
જજો જો હડો.
હારું તાણ તલાટી સાહેબ, પેલા મેલામાં હેડો, આપણે એ બતાવું ઘર.
ખરેખર પોસ પોસ વર્ષે સરપંચ નવા નવા આવશે અને આવા નવા ફોટા પાડી જઈશ એટલે કે તમારે તો 4 મહિને ઘર આવી જાય. બોલો, અમારે તો ઘર એવો ને એવો છે. અને અત્યારે ગીત સેવો આવ્યા છે, બંગલા તારા પાકા પાયાના, બંગલા તારા પાકા પાયાના, કાશી માટીનો ઘર, નળીઓનો ઠેકોણો નહીં ને. એવો ને એવો મેલ્યો તાણે હું કોઈ ઢાળો નહીં.
અમે તો શાંતિ થઈ જઈ છે, સુલો લેપી નાખ્યો છે અને 12 મહિનાની શાંતિ કરી દીધી છે. હા, મસ્ત ફર્સ્ટ ક્લાસ ચા બનાવીને પછી પીવું. પણ એક વખત દેવતા હળગી જાય છે કે ચોમાસામાં દેવતા નહીં હળગતી.
બસ હજુ કેટલા જવાનું છે?
બસ આવી ગયું છે અમુક. અર્જનજી.
સરપંચ, અલે ઉભા રહેજો, ઈ ઉભા રહેજો.
કેમ કોઈ
લેપ્યું છે, હાલ લેપ્યું છે એમ.
એવું છે એમ?
ઓહો.
હવે લેપુ બેપુ નહીં પડો પાછું.
કેમ લેપુ બેપુ નહીં પડે એટલે લે?
અલ્યા, તમે મારા ભાઈબંધ તો ખબર તો છે કે હું પહેલી વખત આવ્યો તો તમારો ભેગો થવા. યાદ છે કે વોટ માગવા આવ્યો તો?
ઓહો, પહેલી વખત પેલી શું કરાયું તું લે તાર કનો?
કોમ કરાયું તું તમે.
હા, ઓહો, બરોબર આવ્યો તો.
હવે તો તમે મને.